નમસ્કાર દર્શક મિત્રો, રાજા રજવાડા અને રાજકારણમાં આજે એક રસપ્રદ કિસ્સાની અને એના થકી વહીવટી સુધારણાનો પાયો કઈ રીતે નખાયો તેની વાત કરવી છે. દોસ્તો, તમારા સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો એ ફોટો તમે ઓળખી જ કાઢ્યો હશે. શ્રી arbindo ghosh એમનો ફોટો છે. શ્રી ઘોષ Vadodara રાજ્યની કોલેજમાં અંગ્રેજી ભણાવતા હતા, પ્રોફેસર હતા અને ત્યારબાદ શ્રીમંત સયાજીરાવ ગાયકવાડના રેવન્યુ સેક્રેટરી તરીકે રાજ્ય સાથે કામે લાગ્યા હતા. શ્રી અરબિંદોની બુદ્ધિ પ્રતિભાથી અંજાયેલા ગુણાનુરાગી મહાનુભાવ એવા સયાજીરાવ ગાયકવાડે એ પોતે પ્રવાસમાં જાય ત્યારે ઘણી વખત અથવા એકાંતમાં પણ કંઈ ચર્ચા કરવી હોય ત્યારે એમની સંગત માણવાનો એમણે લાભ લીધો હતો. એક વખતની આ ઘટના જે હું વર્ણન કરવા જઈ રહ્યો છું તે મુજબ વેશપલટો કરીને sayajirao gaikwad અને શ્રી arbindo ghosh ઘોડેસવાર તરીકે થઈ ગ્રામ્ય વિસ્તારોમાં ફરવા નીકળ્યા હતા. પોતાના રાજ્યમાં પ્રજા કઈ રીતે જીવે છે, કોઈ મુશ્કેલીઓ છે કે નહીં, એનો જાત અભ્યાસ કરવો અને શક્યતઃ એનો ઉકેલ આણવો એવો એનો ઉદ્દેશ હતો. ત્યારે લોકો સરસ મજાના હરિયાળા ખેતરો ચારે બાજુ પથરાયેલા હોય, જરા પણ પ્રદૂષણ વગરની સુંદર હવા તમે ફેફસામાં ભરી લો તો નવી સ્ફૂર્તિ પ્રેરતી હોય એવા દિલને તરબતર કરી દેતા, મગજને તરબતર કરી દેતા વાતાવરણમાં પોતાના ઘોડાઓ ખેલાવતા આગળ વધી રહ્યા હતા. રસ્તામાં એક ખેતર આવતું હતું. રસ્તાની બાજુમાં આવેલા ખેતરમાં ઉભેલ એક બેને આ બંને વટે માર્ગોને આવતા જોયા. એ નજદીક આવ્યા એટલે પેલી બેને હાથ ઊંચો કરી એમને ઉભો ઊભા રહેવા માટે વિનંતી કરી.
નજદીક આવીને બંને પોતાના ઘોડા ઊભા રાખ્યા. ત્યારે પેલી બેને કહ્યું કે ભાઈ, હું ખેતરમાં ચાર લેવા આવી હતી, આજે ભારો જરા મોટો બંધાઈ ગયો છે, મારા એકલાથી ઉપાડીને માથે મુકાતો નથી, તો તમે મદદ કરીને મારા માથે ભારો મૂકી આપો ને. સર સયાજીરાવ ગાયકવાડનું કસરતી શરીર, ઠેકડો મારીને ઘોડા ઉપરથી નીચે ઉતરી એમણે બે હાથે ભારો પોતાના હાથમાં લઈ બેનના માથે મૂકી દીધો. પેલી બેન પોતાના રસ્તે ચાલવા માંડી, આ વટે ઘોડા ઘોડેસવારો પોતાના રસ્તે ચાલવા માંડ્યા. દરમિયાનમાં સયાજીરાવ ગાયકવાડે જોયું કે શ્રી અરવિંદોના ચહેરા પર સ્મિત હતું. સયાજીરાવ પોતે અત્યંત વિચક્ષણ રાજપુરુષ હતા, અત્યંત બુદ્ધિશાળી રાજવી હતા. એમણે અરવિંદને પૃચ્છા કરી કે મેં આ બેનના માથા ઉપર ભારો મૂક્યો ઘાસનો અને એ રીતે એને મદદ કરી, એમાં આપને એવી રીતે શું રમત રમૂજ થઈ કે આપના ચહેરા પર સ્મિત આવ્યું? ત્યારે અરવિંદે કહ્યું કે શ્રીમંત મહારાજા, એક આદર્શ રાજાનું કામ પ્રજાના માથેથી ભાર ઉતારવાનું હોય છે. આપે આજે આ બહેનના માથે ભાર ચડાવ્યો, આપની પ્રજા છે એના માથે ભાર ચડાવ્યો, એનાથી જરા રમૂજ થઈ. સયાજીરાવ આ વાત સમજ્યા, તરત ત્યાંથી પાછા વળીને મારતા ઘોડે પેલી બેનને પકડી પાડી અને એનું નામ સરનામું પૂછી લીધું. પરત જ્યારે પહોંચ્યા ત્યારે બીજા દિવસે દરબારમાંથી એમણે એક બક્ષિસ પત્ર તાંબાના પત્રે તૈયાર કરાવ્યું અને પેલા સરનામે પેલી બેનને પોતાની બેન ગણીને ભેટ તરીકે મોકલી આપ્યું, જેથી આખી જિંદગી એને માથે ભાર ઉપાડવો ન પડે. વાત નાની હતી, દિલેરી મોટી હતી. વાત સામાન્ય હતી, પણ એ વાતના ઉપરથી બોધ લઈને પછીની કાર્યવાહી કરનાર વ્યક્તિ અસામાન્ય હતી. અને એટલે જ તો સર સયાજીરાવ ગાયકવાડ પ્રજાવત્સલ, એટલે કે પ્રજા માટે વાત્સલ્ય ધરાવતા, પ્રેમ ધરાવતા રાજવી તરીકે જાણીતા હતા.
વાત આટલેથી નહીં અટકી. આ આખાએ બનાવના ઉપર વિચાર કરતા સયાજીરાવને લાગ્યું કે આખા રાજ્યમાં આ પ્રશ્ન છે, એટલે vadodara રાજ્યમાં એમણે એક એવો હુકમ બહાર પાડ્યો કે સીમમાંથી ગામ તરફ જતા રસ્તાઓ હોય ત્યાં દરેક ત્રિભેટે એક ગોળ છ એક ફૂટની ઊંચાઈ વાળો ચોતરો તૈયાર કરવો, જેથી સીમમાંથી ચાર લઈને આવનાર કોઈ બેન અથવા ખેડૂત થાક લાગ્યો હોય તો કોઈની પણ મદદ વગર એ ગોલંબર અથવા તો એ એ એ ઓટા પર પોતાનો ભારો મૂકી થોડી વાર આરામ કરી શકે, પછી જાતે જ પોતાનો ભાર પોતાના માથે ચડાવી અને વિદાય થઈ શકે, કોઈની મદદની એને જરૂર પડે નહીં. vadodara રાજ્યની સ્થાનિક ભાષામાં એને વિહામીઓ, વિસામો એટલે થાક ખાવો તે, વિસામીઓ એટલે થાક ખાવા માટેની જગ્યા. આવા વિહામિયાઓ vadodara રાજ્યની જૂની સેવાઓમાં, જૂની સરહદોમાં, જૂની સીમોમાં આજે પણ જોવા મળે છે. બનાવ નાનો, વાત નાની, પણ એ નાની વાત પરથી પણ પ્રજાની તકલીફ દૂર કરવા માટે દાખલો ગ્રહણ કરી એક વહીવટી સુધારણા કઈ રીતે કરી શકાય એનો ઉત્તમ નમૂનો સર સયાજીરાવે જે નિર્ણય લીધો તેના પરથી જોઈ શકાય છે. આ કારણોસર જ સર sayajirao gaikwad પ્રજાવત્સલ એટલે કે સતત પ્રજાના હિતની ચિંતા કરનાર, પ્રજાના હિતચિંતક એવા રાજવી ગણાતા હતા. સયાજીરાવનું શાસન vadodara રાજ્ય પર સાઠ વર્ષ કરતા વધારે સમય રહ્યું અને એક આદર્શ રાજ્ય તરીકે vadodara આ દેશમાં તો ઠીક, વિદેશમાં પણ વખણાયું. ઉત્તમ પુરુષોનો સંગ કરવો અને એમની પાસેથી ઉત્તમ ગુણો જે હોય તે પ્રાપ્ત કરવા એ મહારાજાનો સ્વભાવ હતો. દાખલા તરીકે એમણે પોતાના મહેલ માટે રાજા રવિવર્મા જેવા ઉચ્ચ કક્ષાના પેઇન્ટરને વિનંતી કરી, કારણ કે રાજા રવિવર્મા પોતે પણ રાજા હતા અને મહાભારત અને ગીતા, રામાયણ વગેરે વિષયો પર આધારિત ચિત્રો દોરાવ્યા, જે આજે પણ કલાની એક મહાન ઉપલબ્ધિ સમા vadodara મ્યુઝિયમમાં જોવા મળે છે.
મોતીભાઈ અમીન વસોના વતની, એમને ખાસ કામ સોંપી vadodara રાજ્યમાં આખી એ લાઇબ્રેરી વ્યવસ્થા ઊભી કરી. અમેરિકાથી જ્હોન બોર્ડર નામના એક નિષ્ણાત જ્યારે vadodaraની લાઇબ્રેરી વ્યવસ્થા અંગે સૂચનો કરવા માટે સર સયાજીરાવ ગાયકવાડે બોલાવ્યા ત્યારે બોર્ડને પોતાના દેશમાં પત્ર લખ્યો. એમાં લખ્યું કે આપણે અમેરિકનો હજુ તો જેની કલ્પના કરીએ છીએ એવી ઉત્તમ લાઇબ્રેરી વ્યવસ્થા ભારતના એક દેશી રજવાડાના રાજ્યમાં સ્થપાઈ ચૂકી છે. સંગીતના નિષ્ણાતોને એમણે સંગીતકાર તરીકે આશ્રય આપ્યો, હુન્નર શાળાઓ શરૂ કરી, કલાભવનની સ્થાપના કરી. આમ સર સયાજીરાવ ગાયકવાડનું શાસન એક આદર્શ રાજવીના શાસન તરીકે ખ્યાતિ પ્રાપ્ત બન્યું. નાનામાં નાની વાત પરથી પણ શિખામણ લઈને મોટામાં મોટા ફેરફાર વહીવટમાં કઈ રીતે કરી શકાય તેનો આદર્શ દાખલો એ વિહામીઓ એટલે કે વિસામો લેવા માટે ઊભા કરાયેલા પિલ્લર એનો છે. માત્ર મોટી મોટી બિઝનેસ સ્કૂલ અથવા તો મોટા મોટા બનાવોમાંથી જ શીખ લઈ શકાય છે, મોટા મોટા વિદ્વાનો પાસેથી જ સલાહ લઈ શકાય છે એવું નથી. આપણી આજુબાજુ બનતા બનાવોમાંથી પણ, ભલે રોજબરોજના બનાવો હોય, આપણે યોગ્ય તે સાર ગ્રહણ કરી અને જેમ સયાજીરાવ ગાયકવાડે પોતાના રાજ્ય માટે આ વિહામિયાનો દાખલો પ્રસ્થાપિત કર્યો હતો, તેમ આપણા જીવનમાં પણ સુધારણાનો દાખલો પ્રસ્થાપિત કરી શકીએ. દાખલા તરીકે ન્યૂટન સફરજનના ઝાડ નીચે બેઠો હતો ત્યારે સફરજન ઉપરથી નીચે પડ્યું. એવું નહોતું કે આ સફરજન પહેલી વાર નીચે નહોતું પડ્યું હતું. પહેલા પણ સફરજનના ઝાડ ઉપરથી પાકેલું સફરજન નીચે જ પડતું હતું, આકાશમાં નહોતું જતું. પણ ન્યૂટનને વિચાર આવ્યો કે આ સફરજન કેમ નીચે પડ્યું, કેમ પૃથ્વી પર પડ્યું? અને એમાંથી ગુરુત્વાકર્ષણનો નિયમ શોધાયો, જે આજે એક અગત્યના ફિઝિક્સના નિયમ તરીકે ઘણી બધી બાબતોમાં આપણને કામ લાગે છે. ન્યૂટને આ બાબતમાં કંઈક જુદી રીતે વિચાર્યું. આને out of the box thinking કહેવાય. Thinking differently, don't think different but think differently. આ નાનો દાખલો મેં અહીંયા એટલા માટે કહ્યો કારણ કે આર્કિમિડીઝ જ્યારે પોતે બાથટબમાં નાહવા પડ્યો અને પાણીએ ઉપર દબાણ કર્યું ત્યારે કપડાં પહેર્યા વગર ત્યાંથી બહાર યુરેકા યુરેકા યુરેકા, મેં શોધી કાઢ્યું, મેં શોધી કાઢ્યું, મેં શોધી કાઢ્યું કરતો ભાગ્યો. અને એણે શોધી કાઢ્યું હતું કે પાણી પોતાના અંદર કોઈ પણ પદાર્થ નાખે તો એના કદ પ્રમાણે સ્થળાંતરિત થઈને એને ઉપરની બાજુ પ્રેશર કરે છે. એના ઉપરથી સ્ટીમર કઈ રીતે દરિયામાં તરી શકે એનો સિદ્ધાંત શોધાયો, જે માટે આપણે આર્કિમિડીઝના અને ગુરુત્વાકર્ષણના નિયમ માટે ન્યૂટનના આભારી રહી શકીએ. સર એલેક્ઝાન્ડર ફ્લેમિંગની લેબોરેટરીમાં અકસ્માતે ઉડી અને પડેલી ફૂગે જંતુઓ મારી નાખ્યા અને એમાંથી પેનિસિલિન શોધાયું. નાની વાતમાંથી મોટા પદાર્થ પાઠ મેળવી શકાયાના અનેક દાખલાઓ ઇતિહાસમાં મોજૂદ છે. માટે કોઈ પણ ઘટનાને નાની ગણીને નજરઅંદાજ કરવી નહીં. તો આજે દોસ્તો, રાજા રજવાડા અને રાજકારણના આ ચર્ચામાં ચર્ચાનું સમાપન આપણે આ દાખલાઓથી કરીશું. આશા રાખું તમને સર સયાજીરાવથી શરૂ થયેલી અને સર એલેક્ઝાન્ડર ફ્લેમિંગ સુધી લઈ ગયેલી ડોક્ટર arbindo ghosh અને અન્ય મોતીભાઈ અમીન જેવા મહાનુભાવો વગેરેના ઉલ્લેખ સાથેની વાતો ગમી હશે. ગમી હોય તો તમે બીજા સાથે ચોક્કસ શેર કરજો, મને પણ જણાવશો તો આનંદ થશે. રાજી રહેજો, આવજો. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.